બાળક અને માતાનું દૂધ જ આપવું, બહારનું નહીં, એવું શા માટે કહેવામાં આવે છે કે માતાના દૂધમાં બાળકને નૈસર્ગિક સંપૂર્ણ આહાર અને માતાનું દૂધ અને તેના બાળક માટે અને યોગ્ય અને જેમ કે ગાયનું દૂધ વાછરડા માટે અને સ્તનપાનથી માતા અને બાળકને બંનેને ખૂબ જ ફાયદો થાય છે. આ ફાયદાઓ ગાય, ભેંસ અને પાવડરનામાંથી દૂધમાંથી મળતા નથી. બાળકને મળતા ફાયદા: માતાના દૂધમાં બાળકના વિકાસ માટે જરૂરી એવા બધા જ પોષક તત્વો યોગ્ય પ્રમાણમાં હોય છે. માતાનું દૂધ પચવામાં હલકું હોય છે. માતાનું દૂધ જંતુરહિત હોય છે, કારણ કે તેમાં માતાના સ્તનમાંથી સીધું બાળકને મળે છે. એ માતાનું દૂધ જીવંત હોવાને લીધે રોગપ્રતિકારક શક્તિ હોય છે અને તેમનેથી ન્યુમોનિયા, ઝાડા અને બીજા સજન્ય રોગોના સામે રક્ષણ આપે છે. માતાના દૂધમાં તાપમાન યોગ્ય હોય છે. માતાનું દૂધ બાળકને બૌદ્ધિક, માનસિક ક્ષમતા વધારે છે. શ્વાસની તકલીફ અને એલર્જીથી રક્ષણ મળે છે. ભવિષ્યમાં થતી બીમારી જેમ કે સ્થૂળતા, લોહીનું દબાણ, હૃદય રોગ, હુમલો, મધુપ્રેમ જેવી બીમારીઓ થવાની સંભાવના ઓછી થાય છે. કેટલાક પ્રકારના કેન્સર થવાની શક્યતા પણ ઓછી રહે છે. માતા અને બાળક વચ્ચે સ્નેહ સેતુ બંધાય છે. જો માતાનું દૂધ છે ને સીધું બાળકને જાય છે. આપણે ખાઈએ છીએ, બનાવીએ છીએ, બહારથી આવે છે ને પછી ગાયનું દૂધ તમે લઈ આવો છો કે બકરાનું, ગમે તમે પહેલાં લઈ આવો છો, પછી એને ગરમ કરો છો ને પછી બાળક ઠરે પછી તમે એને મોઢામાં જાય છે. ત્યાં સુધીમાં તો કેટલા જંતુ એમાં ભળી ગયા હોય. તો માતાનું દૂધ તો સીધું બાળકને જાય છે, એટલે એના માટે એને રોગપ્રતિકારક શક્તિ આપે છે અને બાળકને કોઈ પણ જંતુ પણ ન થાય. અને જેટલું આપણે બે છાતીએથી બાળકને સ્તનપાન કરાવીએ ને એટલે આપને પણ કેન્સર થવાની શક્યતા ઓછી રહે. અમુક માણસોને તમે જો તો છાતીનું કેન્સર બહેનોને લાંબા સમયે હોય છે કે છાતીનું કેન્સર થઈ ગયું છે, કઈ રીતે પણ એની એ રીતે થયું હોય ને એટલે. પણ અત્યારે તમે એને બાળકને બંનેને સ્તનપાન કરાવો ને તો આમ આપણા હાથમાંથી અંદરથી એમ થાય કે મારું બાળક પેટ ભરે છે. અને બાળકને હંમેશા સાચી રીતથી જ વ્યવસ્થિત ટેકો લઈ માતાએ પછી ખોળામાં ઓશીકું રાખીને પછી જ એને સ્તનપાન કરાવવું, જેથી બાળકને ઠેચ ન પહોંચે ને આપને પણ તકલીફ ન પડે, એ રીતે સ્તનપાન કરાવવાનું.